વડોદરા શહેર તથા જિલ્લા પોલીસ 7 દિવસના ગણેશજીના વિસર્જનમાં વ્યસ્ત હતી, ત્યારે તેનો લાભ ઉઠાવીને બુટલેગર વિદેશી દારૂનો જથ્થો મંગાવીને કપુરાઈ ચોકડી નજીક મૂક્યો હતો. જેની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા જ ટીમે રેડ કરીને બિનવારસી પડેલી ટ્રકમાંથી રૂપિયા 44.93 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે દારૂ મંગાવનાર બુટલેગર, ચાલક તથા સપ્લાયરને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. વડોદરા શહેર અને જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગેરકાયદેસર ચાલતા જુગાર તથા દારૂના અડ્ડા તથા હેરાફેરી પર સપાટો બોલાવવામાં આવતો હોય છે. 2 સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર અને જિલ્લાની પોલીસ ગણપતિના સાતમા દિવસના વિસર્જનમાં વ્યસ્ત હતી, ત્યારે બુટલેગરે તેનો લાભ ઉઠાવી વિદેશી દારૂ મંગાવ્યો અને આ ટ્રક વિસ્ટેરિયા હાઇટ્સ પાસે બિનવારસી હાલતમાં મૂકી ગઈ હતી. એવી મળેલી બાતમીના આધારે SMCની ટીમે બાતમી મુજબના સ્થળ પર રેડ કરીને તપાસ કરી હતી, ત્યારે ટ્રકમાંથી રૂપિયા 44.93 લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જો કે સ્થળ પરથી જ કોઈ ન આવતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂ મંગાવનાર વડોદરાના બુટલેગર સહિતના સપ્લાયર અને ટ્રકના ચાલકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. વિદેશી દારૂ અને ટ્રક રૂપિયા 7 લાખ મળીને 51.93 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે કપુરાઈ પોલીસને સોંપવામાં આવતા પોલીસ દ્વારા દારૂ મંગાવનાર સહિતના આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભલે શહેર અને જિલ્લા પોલીસ સાતમા દિવસના વિસર્જનમાં વ્યસ્ત હોય, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલ દારૂની હેરાફેરી પર સતત નજર રાખી રહી છે.